નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ એસ.સી સમાજના કાર્યકરોએ આવેદનપત્ર પાઠવ્યું. કરજણનગર જલારામ વિસ્તારમાં બપોરના રોજ એક ગાડી ઊભી રાખવા બાબતે ચકમક જરી મામલો વધુ બીચક્યો કે જેમાં ભરવાડ સમાજના ત્રણ ચાર ઇસમો દ્વારા દલિત પરિવારના સભ્યોને માર મારવામાં આવ્યો, જેના કારણે દલિત પરિવારના સભ્યો ઇજાગ્રસ્ત થયા અને તેમને એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. કરજણ પોલીસ સ્ટેશનમાં બંને પક્ષો દ્વારા ફરિયાદ કરવામાં આવી. કરજણ એસસી મોરચાના કાર્યકરો દ્વારા આ અંગે કરજણ પોલીસ સ્ટેશનમાં ન્યાયિક તપાસની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
કાલે જલારામનગરમાં જે બનાવ બન્યો છે, જે દલિત પરિવાર પર જે હુમલો અને અત્યાચાર કરવામાં આવ્યા છે, તો અમે કરજણ શહેર એસસી મોરચા તરફથી આજે પોલીસ સ્ટેશનમાં ન્યાયી તપાસ અને કાયદેસરના પગલાં લે એવી પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે.
શું થયેલું હતું?
એ કાલે જે અત્યાચાર કોઈ બે દલિત ભાઈઓને મારવામાં આવ્યા છે, જે એસએસસી હોસ્પિટલમાં એડમિટ છે એવું જાણકારી મળીને ઉપર જિલ્લામાંથી અમને એસસી મોરચામાંથી અમને રજૂઆત કરવાનું કહેવામાં આવ્યું હતું, તો આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.